પાકને જાનવરોથી બચાવવાની તાર ફેન્સિંગ સહાય યોજના માટે ત્રણસો પચાસ કરોડની મંજૂરી આપવામાં આવી છે ત્યારે રાજ્ય સરકારના નિર્ણયને ખેડૂત સમાજે આવકાર્યા છે બાર ડિસેમ્બરથી ખેડૂતો આઈ ખેડૂત પોર્ટલ પર અરજી કરી શકાશે ભૂંડ નીલગાય સહિતના જાનવરોથી પાકને બચાવી શકાશે ખેતરોમાં ભૂંડ સહિતના જાનવરો દ્વારા પાકને કરવામાં આવતા નુકસાનને અટકાવવા માટે નિર્ણય કરાયો છે ત્યારે ઊભા પાકને બચાવવા માટે રાજ્ય સરકાર દ્વારા 350 કરોડની તાર ફેન્સિંગ સહાય યોજના જાહેર કરવામાં આવી છે 5 હેક્ટરની જગ્યા 2 હેક્ટર કરવામાં આવી હોવાથી ખેડૂતોને ખૂબ ફાયદો થશે તેમ નિર્ણયને આવકારતા ખેડૂતો કહી રહ્યા છે સમગ્ર ગુજરાતમાં ખેડૂતોના ખેતી પાકોને તમે જોડે સમગ્ર સૌરાષ્ટ્ર હોય ઉત્તર ગુજરાત હોય કે દક્ષિણ ગુજરાત હોય જંગલી ભૂંડોનો ત્રાસને કારણે ખેડૂતોને પરાવાર નુકસાન થઈ રહ્યું છે કારણે પણ નુકસાન થઈ રહ્યું છે અને ખાસ કરીને જંગલ વિસ્તારમાં દીપડાનો પણ ભય હોય છે એવા સમયે રાજ્ય સરકાર તાર ફેન્સિંગ માટેની સહાયની યોજના જાહેર કરી છે લગભગ ત્રણસો ને પચાસ કરોડ રૂપિયાની જોગવાઈ કરી છે અને સમગ્ર ગુજરાત માટે આ પોર્ટલ પર અરજી કરવાની શરૂઆત થઈ છે ખૂબ જ સારી યોજના સરકારે બનાવી છે ને ખાસ કરીને ખેડૂત સંગઠનો અને ખેડૂત તરફથી જે લાગણી હતી કે જે મર્યાદા હતી પાંચ હેક્ટરની એ ઘટાડીને બે હેક્ટર કરી દેવામાં આવી છે આને કારણે સમગ્ર ગુજરાતના નાના સીમાન ખેડૂતોને આનો ફાયદો થવાનો છે અને ખાસ કરીને જે સ્થિતિ બની છે તમે જોવો તો સમગ્ર ગુજરાતમાં જે રીતે બૂન અને નીલગાયનો ત્રાસ છે એની સામે મોટું રક્ષણ આ સરકારે આ યોજનાથી મળવાનું છે અને ખાસ કરીને ભૂપેન્દ્રભાઈની સરકારે જે રીતે કામગીરી ખેડૂત તરફી કરી રહ્યા છે ધન્યવાદને પાત્ર છે અને ખાસ કરીને આ યોજનાને કારણે દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો લગભગ સાત જિલ્લાઓમાં આ બારમી તારીખથી આ પોર્ટલ ખોલવાનું છે અને દક્ષિણ ગુજરાતનો મુખ્ય પાક શેરડીમાં બૂનનો વિશેષ ત્રાસ છેલ્લા ચાર પાંચ વર્ષથી વધી રહ્યો છે એની સામે ચોક્કસ આ યોજનાનો લાભ લઈને સબસિડી લઈને ખેડૂતો જે રીતનો ભૂનના ટ્રાસને રક્ષણ આપવામાં ખૂબ જ સફળતા છે એવી ખેડૂતોની લાગણી છે